નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે Hindustan agro seeds, Kalavad, proper Kalavad, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. મિત્રો, તો આજે તારીખ છે 23/8/2024. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે કપાસ વિશેની. તો કપાસની અંદર ખેડૂત મિત્રોએ પોતે જાતે નિરીક્ષણ કરી અને જાતે પોતાની રીતે એક ધ્યાન દેવાનું છે કે કપાસની અંદર અત્યારે ઓલ ઓવર બધા વિસ્તારની અંદરમાં કપાસના વાવેતર થયા છે. આ સાઈડના અમુક જિલ્લાની અંદર વાવેતર નથી થતા, જેમ કે ખંભાળિયા છે, જુનાગઢ છે, કેશોદ છે, આ બાજુના વિસ્તારમાં કપાસનું વાવેતર ઓછું થાય છે. બાકી ઘણા બધા વિસ્તારોની અંદર કપાસનું વાવેતર સારા એવા પ્રમાણમાં થતું હોય છે. તો મિત્રો, કપાસની વેરાયટીમાં એવું છે કે અત્યારે ચૂસિયા આવી ગયા છે, થ્રિપ્સ આવી ગઈ છે અને સફેદ માખી, આ પ્રકારના એટકો જોવા મળી રહ્યા છે. 60 દિવસ ઉપરના બધાના પાક અત્યારે કપાસના થઈ ગયા છે, 60થી 90 દિવસ સુધી ના થવા આવ્યા છે. તો મિત્રો, ખેડૂત મિત્રોએ એ કાળજી રાખવાની છે કે આપણા વિસ્તારમાં, આપણા આજુબાજુના ગામમાં કે આપણા આજુબાજુની વાડીમાં કે આપણા પ્રોપર ગામની અંદર કઈ વેરાયટી સારી થાય છે, આપણી જમીનને કઈ માફક આવે છે, આપણા પાણીની અંદર કઈ વેરાયટી, આપણે જે પાણી આપીએ છીએ, પિયત આપીએ છીએ આપણામાં, એના લીધે કઈ વેરાયટી સક્ષમ છે, સારું ઉત્પાદન આપી શકે છે અને છેક સુધી લીલો કયો કપાસ રહે છે, એના વિશે નોટિસ કરવાનું છે. જેથી કરીને આવતા વર્ષે આપણે વાવેતર કરવાનું થાય ત્યારે આપણે જે નોટિસ કર્યું હશે એ જ વેરાયટી લઈને વાવેતર કરશો તો અને તો જ ક્યાંક ને ક્યાંક ઉત્પાદનમાં વધારો થશે. અત્યારે પોઝિશન એવી છે કે અત્યારે કપાસ બધા એકદમ સારા દેખાય છે. અત્યારે ફ્લાવરિંગ લાગવાનો સમય થઈ ગયો છે, એની ફૂલ જુવાની કહેવાય એમ કહી શકીએ. તો ઘણી વેરાયટી એવી હોય છે કે એની અંદર અત્યારે થ્રિપ્સ અને ચૂસિયાના એટક જાજા આવી ગયા છે. તો ખેડૂત મિત્રો, એ પણ નોટિસ કરવાનું છે કે અત્યારે ચૂસિયા અને થ્રિપ્સ જાજા આવી ગયા છે, તો એમાં અત્યારે ઓછી દવાનો ખર્ચ થાય, ઓછા ખર્ચ થાય એવી વેરાયટી કઈ છે એના ઉપર ફોકસ કરવાનું છે. રૂવાટીવાળા પાનવાળી વેરાયટી હશે તો એની અંદર સફેદ માખી જ આવશે, ચૂસિયા અને થ્રિપ્સ આવશે નહીં મિત્રો. તો પણ એ પણ જોતું રહેવાનું છે કે ઓછા રોગ આવતા હોય એવી વેરાયટી પસંદ કરવાની છે. બીજું તો કે હમણાં ભાદરવો આવશે, ભાદરવા મહિનાની અંદર ટેમ્પરેચર અપ થઈ જાય, તાપમાન ખૂબ વધી જતું હોય છે, તો એ પરિસ્થિતિમાં કપાસ બગડવાના ચાન્સીસ ખૂબ જાજા વધારે પડતા રહેતા હોય છે. ભલે આપણે માઇક્રોન્યુટન આપીએ, ફૂગનાશક આપીએ, નીચે ખાતર આપીએ, તેમ છતાં પણ વેરાયટી, કપાસની વેરાયટી બગડી જતી હોય છે. એ વેરાયટીના સેગમેન્ટ ઉપર આધાર હોય છે. એટલે જેથી કરીને ભાદરવાની અંદર જે વેરાયટી ટકી શકે એની કાળજી લેવાની છે. ત્યારબાદ જ્યારે તમે કપાસ વીણવાની શરૂઆત થાય ત્યારે વજનદાર કઈ વેરાયટી છે, આ ત્રણ મુદ્દાનું ખેડૂતોએ અત્યારથી નોટિસ કરતું રહેવાનું છે. અત્યારે શું કરવાનું છે કે અત્યારે જોવાનું છે કે કઈ કઈ વેરાયટીની અંદર રોગ ઓછા છે. ભલે રોગ અમુક વેરાયટીમાં અત્યારે વધારે છે તો પાછળથી એના રિઝલ્ટ પણ સારા હોય છે. વરસાદી વાતાવરણમાં, ટેમ્પરેચરમાં લીલી જાત રહી શકે, ટકી શકે એવી પ્રકારની પણ વેરાયટીઓ હોય છે. તો આપણા વિસ્તારની અંદર, આપણા આજુબાજુના ખેતરની અંદર કે આપણા ગામની અંદર કઈ વેરાયટી સારી થાય છે એનું જ નોટિસ કરવાનું છે અને આવતા વર્ષથી આપણે એ મુજબ જ વાવેતર કરવાના છે. કંપનીઓ ઘણી બધી પ્રયત્ન કરે છે, નવી વેરાયટીઓ પણ માર્કેટમાં લાવે છે, જેના કારણે ખેડૂતો નવી નવી ઉત્પાદન વધારી શકે અને નવી નવી વેરાયટીઓનો ઉપયોગ કરી શકે. પણ થતું હોય એવું કે નવી વેરાયટી તમે વાવી હોય, વાતાવરણ અનુકૂળ ન હોય, તમારી જમીન અનુકૂળ ન હોય તો ઉત્પાદન ક્યાંય ને ક્યાંય મળતું નથી. તમે ટ્રાય કરી શકો છો. અખતરા પૂરતી તમે એક બે પેકેટ કે વધારે વાવેતર કરતા હોય તો 5 પેકેટ સુધીના અખતરા કરજો. પણ અત્યારના પોઝિશન મુજબ તમારે માર્ક કરવાનું છે કે અત્યારે જે વેરાયટી આપણા વિસ્તારમાં, આપણા ગામમાં કે આપણા આજુબાજુના ખેતરમાં સારી થઈ હોય એ જ આવતા વર્ષે આપણે વાવવાનો આગ્રહ રાખશું તો ક્યાંય ને ક્યાંય આપણે ઉત્પાદનમાં વધારો જોવા મળશે. બાકી આજથી તમને હું કહું 20 કિલોમીટર દૂર જ્યાં 40 મણ કપાસ થતો હોય એ વેરાયટી તમે કરશો તો તમારે 20 મણ જ થશે. એવું જરૂરી નથી કે ત્યાં 40 મણ થયો હોય તો આપણે અહીંયા 20 મણ 40 મણ થાય, બરાબર છે? આ બધું જમીન ઉપર આધારિત હોય છે, વેરાયટીના સેગમેન્ટ ઉપર આધારિત હોય છે અને બધું અનુકૂળતા આવે તો અને તો જ વેરાયટી ટકી શકતી હોય છે. તો અત્યારે આપણે એ જ ખાસ કાળજી રાખવાની છે કે વેરાયટી લોંગ સમય સુધી ઊભી રહેવી જોઈએ, વજનવાળી થવી જોઈએ, ઓછા રોગ આવવા જોઈએ, ખર્ચ ઓછો થવો જોઈએ અને ઉત્પાદન વધારે આવવું જોઈએ. તો એના માટે બસ એ જ વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે આપણા ઇલાકામાં જે સારી વેરાયટી થતી હોય એના ઉપર તમારે ફોકસ રાખવાનું છે અને આવતા વર્ષે એ વેરાયટીનું વાવેતર આપણે કરીએ એનું જ ધ્યાન રાખવાનું છે. નવી જાતો તો પુષ્કળ આવતી હોય, નવી કંપનીઓ ઘણી બધી આવતી હોય. અત્યારે હું તમને કહી દઉં કે આ વાવી દઉં હળવી, તમે મારી પાસે આવીને એમ કહો કે મારે 10 વીઘાનું હળવી જમીન છે અને 10 વીઘાનું ભારે છે, તો હું મારા અંદાજે તમને આપી દઉં છું કે ભાઈ 5 પેકેટ આ લઈ જાઓ ને 5 પેકેટ આ લઈ જાઓ. પણ તમે નોટિસ કર્યું છે કે ભાઈ હું છેલ્લા 5 વર્ષથી અલગ અલગ વેરાયટી વાવું છું તો એમાંથી કઈ વેરાયટી સારી થઈ છે, તો એ જ વેરાયટી વાવવાનો આગ્રહ રાખો, જેથી કરીને આપણા ઉત્પાદનમાં લાંબો ફેરફાર આવે નહીં. નહીંતર શું થાય છે કે આપણે નવી નવી અખતરા કરતા જાય ને તો વર્ષોના વર્ષો વીતતા જાય છે અને ઉત્પાદન દિવસે ને દિવસે ઘટતા જાય છે. 4-5 વર્ષ તમે અલગ અલગ વેરાયટી વાવી હોય એટલે તમને ખ્યાલ આવી ગયો કે આપણે જમીનને કઈ વેરાયટી માફક છે. તો જે વેરાયટી માફક આવતી હોય એ વેરાયટીનું વધારે વાવેતર કરો. અખતરા પૂરતી કે ટ્રાય પૂરતી તમે 1થી 2 પેકેટ કે વધીને 5 પેકેટ સુધીની ટ્રાય કરો, નો ડાઉટ સારી થાય તો આવતા વર્ષે બધું એ જ વાવી દેવાનું. એવું નથી કે આપણે એ નહીં વાવવાનું, પણ ઓછા રોગ આવતા હોય, વરસાદી વાતાવરણ કે તાપમાનમાં ટકી શકે એવું હોય અને વજનદાર હોય આવી વેરાયટીની પસંદગી કરવાની છે, જેથી કરીને આવનારા સમયમાં ઉત્પાદન વધે, ખર્ચા ઘટે અને વજનદાર વેરાયટી હોય તો માલમાં ઉત્પાદનમાં ક્યાંય ને ક્યાંય તમને વધારો એવી રીતે જોવા મળશે. બાકી જે રાબેતા મુજબ જે વેરાયટી આપણે થતી હોય એવી જ વાવવાનો આગ્રહ રાખજો. નવી વેરાયટીના ટ્રાયલ લેજો. વધારે પડતા જાજા કોઈ સાહસ કરી અને આ વધારે પડતું વાવેતર ન કરશો મિત્રો. અત્યારથી નોટિસ કરવાનું છે કે કેમાં ઓછી ઈયળ આવે છે, કેમાં ઓછા રોગ આવે છે, ટેમ્પરેચરમાં કયું ટકી શકે છે, આ બધા મુદ્દા અત્યારથી નોટિસ કરજો. જે તમારા વિસ્તારમાં સારું થયું હોય એ જ વેરાયટી આવતા વર્ષથી વાવવાનો આગ્રહ રાખજો. આપણો મુદ્દો એક જ છે કે ક્યાંય ને ક્યાંય આપણે ઉત્પાદનમાં વધારો કરવો છે. ખર્ચ ઘટવું જોઈએ, ઉત્પાદન વધવું જોઈએ. પોષણક્ષમ ભાવ આપણા હાથની વાત નથી, પણ ખર્ચો ઘટાડવો આપણા હાથની વાત છે, ઉત્પાદન વધારવું આપણા હાથની વાત છે. તો ખેડૂતને આગળ લાવવા માટે, ખેડૂતને બચવું હોય છે તો ક્યાંય ને ક્યાંય આવા મુદ્દા ઉપર હાલવાની જરૂર રહેશે. રાસાયણિક ખાતરનો ઉપયોગ ઘટાડવો પડશે, દવાનો ઉપયોગ પણ જરૂરિયાત હશે એટલો જ કરવાનો છે, ઘટાડવો પડશે અને જમીન સુધારવાના પ્રયત્નો કરવા પડશે. એટલા માટે જ આપણે વારંવાર પણ ભલામણ કરીએ છીએ કે તમે સુપીક સોઇલ વાપરો. શું કામ એને કે જમીન સુધરશે તો ઉત્પાદન વધશે. સારી વેરાયટી હશે, આપણી જમીનને માફક હશે તો વેરાયટી ઉત્પાદન તો લાવશે જ, પણ જમીન આપણી સુધરેલી હશે, આપણી જમીનનું પીએચ સુધરેલું હશે, સારું હશે, જમીનની ફળદ્રુપતા સારી હશે તો અને તો જ ઉત્પાદન આવશે. બાકી તમે ગમે તે વેરાયટી વાવશો, ગમે એ પાક વાવશો તો એમાં ઉત્પાદન ક્ષમતા જેની હશે એ એની કેપેસિટી પ્રમાણે ઉત્પાદન આપી શકશે નહીં. શું કામ એને કે જમીન એના માટે તૈયાર નથી, જમીન એના માટે અનુકૂળ નથી. તો ક્યાંય ને ક્યાંય જમીન સુધરે એવા પ્રયત્ન કરો અને ત્યારબાદ વેરાયટીની પસંદગી કરો, એ મુજબ ખર્ચા ઘટે આવા પ્રયત્ન કરશો તો અને તો ક્યાંય ખેડૂત આપણે આગળ આવી શકશે. આપણો મુદ્દો, આપણો હેતુ એટલો જ છે કે જમીન સુધરે, આપણે જમીનને માફક હોય એવા પાકના વાવેતર થાય, ખર્ચ ઘટે અને ઉત્પાદન વધે. આવા મુદ્દા ઉપર આપણે અવનવા વીડિયો બનાવીએ છીએ અને ક્યાંય તમને માહિતીની કાંઈ પણ જરૂર પડે તો તમે મને ફોન ચોક્કસથી કરી શકો છો. પણ આ બધા ખેડૂત મિત્રોને અમુક અનુભવો પોતાની રીતે કરવાના હોય છે, એટલે આ કપાસનો એક અનુભવ અત્યારથી તમે મગજમાં રાખજો કે વેરાયટી તમારા છે, તમારા ગામમાં છે કે આજુબાજુના 5-10 કિલોમીટરમાં એક માર્ક કરતા રહેજો કે ભાઈ આ વેરાયટી સારી થઈ છે તો એનું વાવેતર કરવાનો આગ્રહ રાખજો, જેના કારણે આપણે ઉત્પાદનમાં ક્યાંય ઘટાડો જોવા ન મળે મિત્રો. તો હવે બીજા વિડીયોની રાહ જોશો, ત્યાં સુધી મને રજા આપશો મિત્રો. આપણી ચેનલને હજી સબસ્ક્રાઈબ કરજો, બીજા ગ્રુપમાં શેર કરજો. અવનવી માહિતી જે ખેડૂતલક્ષી, ખેડૂતને જે ફાયદો થશે એવી માહિતી આપણે આપણા સુધી પહોંચાડતા રહેશું. આપણા નજીકના વિસ્તારમાં જે દવા મળી રહે એના વિશે પણ આપણે માહિતી આપીએ છીએ. એવી જ દવાઓની માહિતી આપીએ છીએ કે જે સારી કંપનીની હોય અને આપણે લેતા હોય ત્યાંથી અથવા આપણા નજીકના સેન્ટરમાં મળી રહેતી હોય છે મિત્રો. તો અવનવી માહિતી મેળવવા માટે આપણા ગ્રુપને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને લાઈક કરજો મિત્રો. જય જવાન, જય કિસાન.